સર્વે જ્ઞાતિ બંધુઓને ભાનુભાઈ દવના જય દ્વારકાધીશ, જય મુરલીધર. આપણા સમાજના જે પસંદગી મેળાવડા બાબત ભાગ એક પૂર્ણ કરી અને ભાગ બે આપણે શરૂ કરી રહ્યા છીએ. તે દરમિયાન આપણા જ્ઞાતિબંધુઓના કેટલાક સૂચનો મને મળેલ છે અને એ સૂચનો પણ આપની સમક્ષ હું જેમ જેમ મને મળતા જશે એ આપની સમક્ષ રજૂ કરતો જઈશ. એમાં એક વડીલશ્રી આપણા સમાજના, એમણે મને એવું સૂચન કર્યું કે ભાઈ, સગવડ, શોખ અને જે કાંઈ પોતાની ઈચ્છા મુજબ લગ્ન પ્રસંગોમાં જે ખર્ચ કરવામાં આવે છે તે પોતાની એ તો બરાબર છે કે એમના શોખ અને સગવડ પ્રમાણે સૌ પોતપોતાની રીતે પસંદગી પ્રમાણે ખર્ચ કરતા હોય છે, બરોબર છે, આપણે એ માથે ચડાવીએ છીએ, સ્વીકારીએ છીએ. પરંતુ તેમણે એક મને સૂચન કર્યું, એ થોડુંક મને નોંધનીય લાગ્યું એટલે આપની સમક્ષ રજૂ કરું છું. સ્વીકારવું કે ન સ્વીકારવું એ આપને આપના ઉપર છોડીએ છીએ, કારણ કે આ તો જે તે જે જે લોકોની પસંદગી હોય છે તે પ્રમાણે સૌ પોતપોતાનો આનંદ કરતા હોય છે અને પોતાની ઈચ્છા અનુસાર એ કાર્યો પ્રસંગોમાં ઉજવાતા હોય છે, કરવામાં આવતા હોય છે. તો એમણે એક મારું ધ્યાન દોર્યું કે ભાઈ, કંકોત્રી જ્યારે આપણે છપાવીએ છીએ તો એ કંકોત્રી કોઈ પણ જગ્યાએ કે આપણે આપેલી હશે તો એક વાર જ વાંચી અને મૂકી દેવાના છે. એક કંકોત્રીનો યુઝ બીજી વખત થવાનો નથી. તો એ કંકોત્રીનો જે કરેલો ખર્ચ છે તે તો એક એક વખત વાંચવા અને નિહાળવા સિવાય એનો ઉપયોગ બીજી વખત તો થવાનો નથી. એનો ક્યાંય ગમે એટલો તમે ખર્ચ કર્યો હશે કંકોત્રીમાં તો પણ એક કંકોત્રી એક વખત વાંચી કે બે વખત જોઈ અને મૂકી દેવામાં આવશે. પછી તે ત્રીજી વખત જોવાની કદાચ કોઈ જરૂરિયાત પડે તો જોવે, નહીંતર તો બે એક કે બે વખતે કંકોત્રી તમે આપણે ગમે એવી છપાવી હોય કિંમતી તો પણ એનો ઉપયોગ માત્ર વાંચવા અને એક કે બે વખત જોવા સિવાય થતો નથી. તો ઘણા બધા ખર્ચાઓ અમુક કંકોત્રીઓ પાછળ કરવામાં આવે છે, એ તેમણે સૂચન મને કર્યું એટલે હું તમારી સમક્ષ મૂકું છું. માત્ર આપને જાણવા માટે મૂકું છું, એવું હું નથી કહેતો કે આ સૂચન પ્રમાણે બધાએ સ્વીકારો અને તે પ્રમાણે આપણે ફેરફાર કરીએ, એમ પણ મારું કહેવાનું નથી. જો આપને યોગ્ય લાગે તો આપણે કરી શકાય.
તો એ બાબત મને ધ્યાન આવ્યું કે વાત સાચી છે આની. કદાચ જો એ કંકોત્રીના દાખલા તરીકે સાદી કંકોત્રી છપાવવામાં આવે તો જે કાંઈ રકમ વધે તે આપણા છાત્રાલયો ઘણા ચાલે છે આહિર સમાજના, તો એમાં ગરીબ દીકરીઓને વિનામૂલ્યે અથવા તો નજીવી રકમ લઈ અને દાખલા તરીકે મા અમરમાં કન્યા છાત્રાલય ચાલે છે જુનાગઢમાં, તો ત્યાં આપણા સમાજની ગરીબ દીકરીઓને એ ભણાવવામાં ખૂબ નજીવા ખર્ચમાં છાત્રાલયમાં સુવિધા આપી અને ભણાવવામાં આવે છે. તમે કદાચ પોસ્ટર જોયું હશે, એની માહિતી પણ વાંચી હશે. તો એવી જગ્યાએ જે વધે રકમ આપણા દાખલા તરીકે પચીસ હજાર કંકોત્રીના થાય છે, તો આપણે પાંચ કે સાત હજાર દસ હજારમાં કંકોત્રી છપાવી દીધી મીડિયમ, અને દસ પંદર હજાર વધ્યાને આપણને ઈચ્છા થઈ તો એમાં આપણે એ નોંધાવી અને એ પૈસાનો સદુપયોગ, આ જો કે સદુપયોગ છે એવું મારું નથી કહેવાનું કે કંકોત્રી છપાવવો એ ઉપયોગ સદુપયોગ નથી, એટલે કોઈ એવું માથા ઉપર કોઈ ધ્યાને નહીં લેતા કે આવું સૂચન કર્યું, સૂચન નથી, આ તો માત્ર એક મારા ધ્યાન ઉપર એક વડીલશ્રીએ કર્યું એટલે સૂચન, એટલે હું તમારી સમક્ષ એ મંતવ્ય રજૂ કરું છું. તો એ કંકોત્રીનો જે ખર્ચ હોય તે જો એવી જગ્યાએ રકમ નોંધાવી દેવામાં આવે તો એ રકમમાં ઘણી બધી ગરીબ દીકરીઓને એ અભ્યાસ માટે કામ લાગી શકે આપણા સમાજની. બીજું કે સમૂહ લગ્નો યોજના છે, તેમાં પણ આપણે નોંધાવી શકીએ. આપણા સમાજના અમુક પરિવાર માટે જે જરૂરિયાતો, આપણે હમણાં એક આહિર સમાજનું એક ગ્રુપ ચાલુ થયેલ છે, તમને બધા જાણો છો કે આહિર સમાજના જે બહેનો હોય, વિધવા બહેનો હોય, જરૂરિયાત બહેનો હોય, એને વર્ષે એ ઘર જીવન જરૂરિયાતની ખાદ્ય સામગ્રી પૂરી પાડવી, એની દીકરા દીકરી અભ્યાસ કરતા હોય અને નિરાધાર જેવા હોય તો એને એ રકમમાંથી આપણે ફાળા સ્વરૂપે આપણે એકઠી કરીએ રકમ સમાજમાંથી, અને જે નોંધાયેલ હોય રકમ તેમાંથી એને ભરણ પોષણ અને અભ્યાસ માટે દીકરા દીકરીઓને વાપરવી. આવા આવી જગ્યાએ પણ આપણે એ વધેલી રકમ વાપરી શકીએ. આ માત્ર આપનું ધ્યાન દોરું છું, સૂચન નથી કે શિખામણ નથી, બધા સમજદાર જ છીએ આપણે, એટલે મારે કોઈ કહેવાનો કોઈ ઓલો રાઈટ નથી. હવે બીજું કે હવે મૂળ વાત ઉપર આપણે આવીએ. એ ભાઈનું વડીલશ્રીનું સૂચન એ આ સાંભળશે વિડીયો એટલે એને ખ્યાલ આવી જશે કે મારું સૂચન મેં પહોંચાડી દીધું છે આપણા સમાજ સમક્ષ. હવે આગળની વાત, તો આગળ એક સૂચન એવું પણ થયું, અમે એક પ્રસંગમાં ગયેલા ગઈકાલે અને ત્યાં આપણા સમાજના ભાઈઓ બેઠા હતા અને આ ચર્ચાઓ ચાલી વિડીયા બાબતે, જે આ પેલો ભાગ મેં મૂકેલો ને એ બાબતે એમને ગમ્યું એ વિડીયો, એટલે એને એ બાબતે ચર્ચા કરી કે ભાઈ સાચી વાત છે, આપણે ક્યારેક ક્યારેક એવું અનુભવાતું હોય છે. જોકે મોટા ભાગના આપણા સમાજના મોટા ભાગના વડીલોને ખ્યાલ હશે કે જ્યારે દીકરો વરાવવાનો થાય કે દીકરી વરાવવાની થાય ત્યારે આપણે એકબીજાને પૂછા કરતા હોઈએ છીએ, સગા સંબંધીઓને કે પ્રસંગોમાં કોઈ ભેગા થાય ત્યારે. એટલે ઔપચારિક આપણે વાતો કરતાં કરતાં પણ આપણે એનું ધ્યાન દોરતા હોઈએ છીએ કે અમારે દીકરો વરાવવાનો છે અથવા તો દીકરી માટે સારો મૂર્તિઓ ભણેલ ગણેલ અને અથવા તો નોકરિયાત, જે કાંઈ આપણી પસંદગી હોય તે પ્રમાણે આપણે તેનાથી માહિતગાર કરતા હોઈએ છીએ. એટલે આપણે ઔપચારિક એ પૂછે કે આવો અમારા ગામ, ત્યારે આપણે કહેતા હોઈએ છીએ ને, આપણે ઘણા વડીલો પાસેથી સાંભળેલું છે કે આવીએ ખરા પણ ભાઈ ક્યાંક દીકરી ક્યાંય ધ્યાનમાં કન્યા હોય તો દેખાડો તો આવીએ, કહેતા હોઈએ છીએ ને. તો એમ કરીને આપણે એનું ધ્યાન દોરતા હોઈએ છીએ, એને દિશા સૂચન કરતા હોઈએ છીએ દીકરો વરાવવા બાબતે. અને ક્યારેક એવું બને છે કે આપણે તપાસ કરતાં કરતાં જ્યારે આપણે સંબંધ કરવાનો થાય, દીકરો ઉંમરલાયક થાય ત્યારે ત્યારે આપણે તપાસ કરતાં કરતાં કોઈ આપણને સરનામું આપે કે ભાઈ ફલાણા ગામ અમારા ફલાણા સગાના સગા સગાના સગાના એનો દીકરાની ઘીરે દીકરી છે એક, એ તમે ત્યાં જાઓ એટલે ખ્યાલ આવે. તો એ સરનામું લઈ અને અટકળે પાછા એમાં પાછા લિંક ગોતવી પડે કે ભાઈ આપણે ફલાણા ભાઈને જરાક છેડો અડે છે એને સાથે લેતા જઈએ. એને પણ આપણે કહેવું પડે કે ભાઈ તમે અમારી સાથે આવશો ને. ભલે આ તો સારી બાબત છે, આપણે એની ટીકા નથી કરતા, એ તો આપણા સબા સગા છે એટલે સાથે આવે, અને એ એમની પણ આપણે અભિનંદન આપવા પડે કે આવા સારી કાર્યોમાં સાથે આવે જ છે આપણા સગા સંબંધીઓ, મિત્રો, સર્કલ, જે કાંઈ ગ્રુપ હોય આપણું તે આપણા સમાજનું, તો એ એ આપણે પ્રશંસનીય છે, એને આપણે માથે ચડાવીએ છીએ, આવકારીએ છીએ, એને નમસ્કાર કરીએ છીએ એવા એવા વ્યક્તિઓને કે જે આવા સારા કાર્યોમાં સાથે જઈ અને સારા કાર્યો કરાવી આપે છે. તો ત્યાં જાય તો ક્યારેક કેવું બને છે, મોટા ભાગે ત્યાં જાય એટલે એવો જવાબ મળે કે ભાઈ હમણાં અમારે દીકરી ભણે છે, અથવા તો હમણાં અમારે પાંચેક વર્ષ જાળવવું છે, અથવા તો અમારે ભાઈ આવું ઠેકાણાની પસંદગીની ઈચ્છા છે. આવા જવાબ સાંભળી અને મીઠા જવાબ, ભલે આપણે જઈ સગાની ગીરે આપણા જ્ઞાતિબંધુ જે ક્યારેય ન ગયા હોય ત્યાં જાય, એ પણ એક સારી બાબત છે કે એ બાને આપણે આપણા જ્ઞાતિબંધુને ત્યાં આપણે મહેમાન ગતિ કરી શકીએ, એ સારી બાબત છે, એમાં કોઈ ના નથી. પરંતુ જનાર વ્યક્તિને એ કેવડો મોટો રન ખેડી, લાંબો ગાળો હોય તો લાંબા ગાળે પણ એ દીકરો વરાવવા માટે હવાતિયા મારતા હોય છે. મારી વાત ખોટી ન લાગતી હોય તો તમે હા પાડજો કે સાચી વાત છે. આપણે ખૂબ મુશ્કેલીઓ વેઠી અને ક્યાંના ક્યાં એ માગા નાખવા માટે જતા હોઈએ છીએ, અને આપણી ફરજ પણ છે અને જવું પણ જોઈએ, બરાબર.